જૂનાગઢ જિલ્લાની વિસાવદર વિધાનસભાની બાય ઇલેક્શન માટે સેન્સની પ્રક્રિયા હાથ ધરાવવાની છે. આ સેન્સ લેવા માટે હું મોહન કુંડારિયા, પૂર્વ સાંસદ RAJKOT, અમારી સાથે જામનગરના પૂર્વ મેયર અમીબેન પારેખ, પછી અમારા અનુસૂચિત જાતિના પ્રમુખ ગૌતમભાઈ ગેડિયા અને અમારા વિધાનસભા વિસાવદરના ચૂંટણી ઇલેક્શનના પ્રભારી ભાઈ શ્રી કમલેશભાઈ મીનાણી આજે આપની સાથે ઉપસ્થિત છે. ત્યારે વિધાનસભાના દાવેદારોને સાંભળવાના, પછી અમારા ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, પાર્ટીના પદાધિકારીઓ હોય કે અન્ય આગેવાનો ને સવારથી સાંજ સુધી આજે અમે સાંભળવાના છીએ અને દાવેદારો પણ પોતાની દાવેદારી રજૂ કરી શકે એને પણ તક આપવાના છીએ. તો ભારતીય જનતા પાર્ટી પ્રદેશના અધ્યક્ષના માધ્યમથી અમારી જે નિયુક્ત કરી છે એટલા માટે આજે અમે જુનાગઢ કમલમ ખાતે આવ્યા છીએ અને પ્રક્રિયા અમારી સાંજ સાંજ સુધી ચાલશે. પ્રક્રિયા પૂર્ણ થયા પછી જે નામો આવશે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડમાં મોકલવામાં આવશે.